તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં હજુ અડતાલીસ કલાક ખતરો ગુજરાત પર તોડાઈ રહી છે. જી હા મિત્રો, આગામી બે દિવસમાં રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આજે અને આવતીકાલ પણ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર કચ્છ રેડ એલર્ટ જાહેર કરાયું છે. તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં પણ કાલે ભારે વરસાદની આગાહી છે. એમપીનું ડિપ્રેશન ગુજરાતથી થઈ રહ્યું પસાર. જી હા મિત્રો, આગામી બે દિવસમાં રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એમપીનું ડીપ ડિપ્રેશન ગુજરાત પરથી પસાર થઈ રહ્યું છે હોવાની આગામી અડતાલીસથી બોતેર કલાક સુધી ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ત્રીસ ઓગસ્ટ સુધી અતિ ભારે વરસાદની સ્થિતિ યથાવત રહેશે તેવી ગંભીર આગાહી વ્યક્ત કરી છે. જી હા મિત્રો, મધ્યપ્રદેશમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન ગુજરાત પરથી પસાર, રાજ્યના સાર્વત્રિક ભારે વરસાદ વરસી રહ્યો છે. મધ્યપ્રદેશમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન ગુજરાત પરથી પસાર થઈ રહ્યું છે અને તેના કારણે રાજ્યભરમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. સર્વત્ર પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. નદીઓ અને જળાશયો છલકાઈ ગયા છે. ભારે વરસાદના કારણે સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જેવી મળી રહી છે. ગુજરાતમાં અડતાલીસ કલાક ભારે છે. તંત્રમાં હરકત અને મુખ્ય સચિવ બેઠકે યોજી. જી હા મિત્રો, હવામાન વિભાગ હજુ અડતાલીસથી બોતેર કલાક ભારે વરસાદની શક્યતા છે. બીજી તરફ હવામાન વિભાગે હજુ અડતાલીસથી બોતેર કલાક ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આજે અને આવતીકાલ પણ ભારે વરસાદની આગાહી કરી છે અને સૌરાષ્ટ્ર કચ્છ રેડ એલર્ટ જાહેર કર્યું છે. સાથે તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં પણ કાલે ભારે વરસાદની આગાહી છે. મધ્યપ્રદેશનું ડીપ ડિપ્રેશન ગુજરાત પરથી પસાર થયું હોવાથી હજુ બે દિવસ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.